હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે આપણે જવાના છીએ અમારા ગામના મેળે, બથેશ્વર મહાદેવ જવાનું છે. તો વિડીયોમાં તમે બન્યા રહો. આપણે જઈએ મેળે, કેવો અમારા ગામનો મેળો ભરાય તમને બતાવું. હાલો જઈએ મેળે. જો આપણે પૂજ્યા છીએ મેળામાં. જો છે મેળો ગામનો. જો છે ગામનો મેળો. અંદર જઈ મેળામાં આટા મારી બતાવીએ તમને. પડ્યા રહેજો બ્લોગમાં, મસ્ત મજા આવી છે તમને બધાને ગામના મેળામાં અમારા. આ બધું દરિયો, અહીંયા ભોળાનાથનું મંદિર છે ને આ અમારા કાકા છે ને હાલે રહી. ચાલો તો આપણે આવી ગયા છીએ દરિયા પાસે રાખડી પધરાવવા. અહીંયા હાથમાં રાખડી બાંધી, રાખડી પધરાવી. કામ ક્યાં સારું છે ને? આ બધા અમારી શેરીના ભેગા થઈ ગયેલા છે બધા. ચાલો, આમ ફોટા શૂટિંગ હાલે છે, બહુ એ બધું વિડીયો ન કરાય. હાલો તમે મેળો જો એકવાર તમે સામી જેલો હે મેળો. આપણે હાલો રાખડી પધરાવીને પછી જઈએ બધું. રાખડી પધરાવી દઈએ પછી જઈએ બધું પાછા. તો અમે આવી ગયા છીએ નાસ્તો લઈને સાઈડમાં. હવે આવી ગયા છીએ નાસ્તો કરવા. તો બધા આપણે સમોસા, બટેટા ભૂંગળા. એટલે ખોલો તો ખરી હિરકું કંઈક બતાવો તો ખરી નાસ્તા શું છે. હા, બધા હમણાં ઉપાડી લેવા છે. ચાલો આપણે કંઈક નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને મળીએ તમને. તો આપણે નાસ્તો કરી લીધો હે. નાસ્તો તો શું કરે નાસ્તામાં? બીજું આ દરિયો ભરાય છે રામ સકડી તો. હા, ઓલા ઉલાળા ગાડી તો ઉલાળા ઉલાળા મારો ભાઈ ગાડી ઉલાળા છે. બધા હવાની મોજમાં છે. આ બધું તમે મેળો આમ થોડોક ઓછો પડી ગયો, એટલો બધો નહીં. એમ તો મેળો છે જ તે કીધો તમે. એમ તો એ પબ્લિક છે જ તી, થોડો ઘણો આમ પબ્લિક હાલતું થઈ ગયું હવે. તો આમ રસ્તે થોડો ઘણો હાલતું થઈ ગયું છે. પવન છે વધારે આજમાં, એટલે અવાજમાં થોડુંક કેવડાવશે તમને. પણ થોડું ઘણું હાલો હવે એડજસ્ટ કરી લેજો. આજ છે પવન વધારે એટલે.
હાલો બહાર જઈએ અંદર. અંદર જઈએ એટલે તમને અવાજ તો બિલકુલ આવશે જ નહીં. વિડીયો ઉતારી તો આમને રાખી, અવાજ તમારો આવશે જ નહીં, કેમ કે પપુડાનો અવાજ આવતો હોય એટલે અવાજ આપણો આવશે જ નહીં. આમ એડજસ્ટ કરી લેજો તમારી રીતે. ચાલો બહાર એક કાંટો મારી પાછા આવી ગયા છીએ મેળા બાજુ નાસ્તો કરીને. પબ્લિક તો હજી એટલું બધું ખાસ કે ઓછું કે પીડ્યું ને, પણ હાલો દેખાડું તમને. અહીંથી અવાજ આવશે અંદર, જ્યાં અવાજ આવતો બંધ થઈ જાય, બધાના પપુડા વાગે એટલે થોડોક દેખી રહ્યો એટલે અવાજ કે હિરખો આપણો આવે નહીં. હાલો મેળો થઈ ગયો પૂરો, અમે જઈ ગયો ઘરે. જેવો વિડીયો આવ્યો લગભગ તો સારો વિડીયો આવ્યો નહીં હોય, પણ જેવો આવ્યો હોય એવો. હાલે વિડીયો પસંદ. અમે ભૂતનાથના મેળે તો અમારા જે ભાઈ બહેન અહીંયા પૂગી ગયો છે. અમારા ભૂરો, અમારા પટેલ ભાઈ નથી આવતા, અમારા ભાઈ બહેન ભૂરો આવી ગયો છે. ને તમારે આવવાના ભૂતનાથના મેળે? હાલો ગાડી કાઢો. હાલો હાલો, અમે એક ભાઈ બહેને લઈ આવીએ ને પછી નીકળીએ અહીંથી ભૂતનાથના મેળે.
હાલો હાકો.
તો હાલો બતાવીએ તમને ભૂતનાથનો મેળો. હવે અમારા ગામનો મેળો બતાવી દીધો, હવે જઈએ ભૂતનાથના મેળે. આપણે પૂગી ગયા છીએ ભૂતનાથમાં મેળામાં અંદર. હવે અહીંયા અંદર મેળો, આપણે ફરીને થોડુંક જવાનું છે. હાલો અંદર જઈને તમને બતાવીએ કેવું છે મેળામાં. બિના રહેતો વિડીયોમાં, આપણે જઈએ અંદર.
આપણે એવી જ ને
તો જો અમે મેળાની અંદર એન્ટર થઈ ગયા છીએ. અહીંયા છે બે મંદિર, બે બાજુ એક એક. ઓલી સાઈડ છે મેળો, હમેની સાઈડ છે. જઈએ મેળાની અંદર ફરવા માટે ઓલી બાજુ બધે. અહીંયા જો તમે આવું જવાનું છે. ચાલો જઈએ અંદર ફરવા માટે મેળામાં. હાલો કઈ તમે જઈએ છીએ મેળાની અંદર. હાલો હાલો નહીં મારો ભાઈ કલેજા.
એવું જ કરવું હોય ને તો હું એમ કહું, ઉતરવું હોય ને તો એમ.